રાજકોટ શહેરની અંદર એ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ પ્રેસની ઓફિસની અંદર અંદર તારીખના રોજ એક ચોરીનો બનાવ બન્યો હતો જેની આશરે સત્યોતેર લાખ રૂપિયા અલગ અલગ સોના ચાંદીના ઘરેણા તથા કેશની ચોરી થઈ હતી તેવી ફરિયાદ નોંધાણી હતી બનાવ જે જગ્યા બનેલો હતો તથા જે બનાવમાં જે કિંમતના સોના ચાંદીના ઘરેણા અને કેશ ગયા હતા તો તેની ગંભીરતાને ધ્યાનમાં રાખી રાજકોટ શહેર પોલીસ કમિશનર માનનીય બ્રિજેશ ઝા સર દ્વારા તુરંત જ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી અને તે ટીમ જે છે એ અલગ અલગ એંગલથી તપાસ કરી રહી હતી પ્રેસની ઓફિસની અંદર આટલી મોટી સંખ્યામાં સોના ચાંદીના ઘરેણા હોવા બાબતે કોઈ જાણભેદું હોવાની શંકા જે છે એ ખૂબ જ પ્રબળ હતી તેના આધારે જે જાણભેદું કોણ હોઈ શકે છે તો તેના વિશે એક ટીમ વર્ક કરી રહી હતી અને તે ઉપરાંત જે છે જે સીસીટીવી કેમેરા અને અલગ અલગ બીજી ટેકનિકલ ઇન્ટેલિજન્સથી સતત તપાસ શરૂ હતી આ સમયગાળા દરમિયાન રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ એ ડિવિઝન અને એલસીબી ઝોન ટુ ની ટીમોને માહિતી મળેલી હતી કે ત્રણ વ્યક્તિઓ જે છે એ શંકાસ્પદ છે અને તેઓ દ્વારા આ ચોરીનો બનાવ જે છે એ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવેલ હોઈ શકે છે તેને ધ્યાનમાં રાખી તુરંત જ તે ટીમ્સ ત્યાં પહોંચી હતી અને ત્રણ આરોપી જે છે તેઓને રાઉન્ડ અપ કર્યા હતા જેની અંદર વિનોદ સંતોષભાઈ શંકરભાઈ થાપા અને અર્જુનસિંહ મામસિંહ પરિયાદ આ ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કર્યા હતા અને તેઓની સઘન પૂછપરછ દરમિયાન તેઓ ધ્યાન પર આવ્યું હતું કે આની અંદર ટીપ આપનાર જે છે એ અર્જુનભાઈ પરિયાદ છે કે જેણે જે ત્યાં અફતર પ્રેસની ઓફિસે રસોયા તરીકે કામ કરતો હતો આશરે એકાદ વર્ષથી અને તેણે ટીપ આપેલી હતી કે હવેનો જે સમયગાળો જે છે એમાં પગાર થવાનો છે કારણ કે મહિનો પૂરો થાય છે એટલે પગાર ના પૈસા અલગ અલગ જગ્યાએ પડ્યા હશે ટીપના આધારે વિનોદભાઈ શંકરભાઈ અને શહેર અને એ ડિવિઝન એલસીબી ઝોન ટુ ની ટીમો દ્વારા તમામ આરોપીને મુદ્દા સાથે પકડી પાડવામાં આવ્યા છે જે આશરે લાખ રૂપિયાનો મુદ્દામાલ આરોપીઓ જે છે તેની અંદર વિનોદ થાપા જે છે એનો એક ગુનાહિત ઇતિહાસ છે જે રાજસ્થાન યપુર ના આદર્શનગર પોલીસ સ્ટેશન ની અંદર તે ઘરફોડ ચોરીના ગુનામાં અગાઉ પકડાઈ ચુક્યો છે ને એ સિવાય અર્જુનસિંહ કરીને છે કે જે રાજસમંદ જિલ્લાના ભીમ પોલીસ સ્ટેશન ની અંદર પણ એક સામાન્ય ચોરી અંદર પકડાઈ ચુક્યો છે આ જે નેપાળી જે છે તે લોકો નંદનવન વિલા અપાર્ટમેન્ટ જે છે ત્યાં એઝ અ પગી કામ કરતા હતા અને દિવસ દરમિયાન જે છે અન્ય કાચની ફેક્ટરીમાં માં તે જગ્યાએ કામ કરતા હતા એટલે અન્ય કોઈ જગ્યાએ રેકી કરી છે કે કેમ અને અન્ય કોઈ બીજી ચોરી ને અંજામ ઉત્કાળ માં આપેલો છે કે કેમ તેની પણ તપાસ આગામી સમયમાં કરવામાં છે ચોરી કરનાર આરોપી એ વ્યક્તિ છે વિનોદ શંકરભાઈ થાપા અને તેને જે છે તે લોક તોડીને આ હથોડીની મદદથી અને ત્યાર બાદ અલગ અલગ બ્રોઝ ના લોક તોડીને ચેકિંગ કરીને અને એની અંદરથી આ સોના ચાંદીના ઘરેણા અને